સાંતલપુર તાલુકાના ગાંજીસરમાં ભ્રષ્ટાચારની માઇનોર કેનાલ કોન્ટ્રાક્ટર સંજય જોશી અને કેતુલ પટેલની છત્રછાયામાં વ્યાપક ભ્રષ્ટાચારનો આક્ષેપ. ગુજરાતમાં નર્મદા કેનાલોમાં કૌભાંડ માટે જાણીતું એટલે સાંતલપુર તાલુકો. નર્મદા વિભાગની માઇનોર કેનાલ હોય કે બ્રાન્ચ કેનાલ હોય, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરવામાં મોખરે જ હોય છે. ત્યારે વધુ એક ભ્રષ્ટાચારના આક્ષેપો લાગી રહ્યા છે. સાંતલપુર તાલુકાના ગાંજીસર ગામમાં ઇન્દરવા માઇનોર કેનાલ, જે ગાંજીસર ગામની સીમમાં નીકળેલ છે, તેમાં મોટા પ્રમાણમાં કોન્ટ્રાક્ટર સંજય જોશી અને કેતુલ પટેલ તેમજ લગતા વળગતા નર્મદા વિભાગના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરી સરકારને લાખો કરોડોનો ચૂનો લગાવ્યો હોય તેવા આક્ષેપો ગાંજીસર ગામના ખેડૂતો કરી રહ્યા છે. ગાંજીસર ગામની સીમમાં નીકળેલ ઇન્દ્રવા માઇનોર કેનાલના કામમાં કોન્ટ્રાક્ટર ગરબડ કરી રહ્યા છે, જેને લઈ ખેડૂતો ભ્રષ્ટાચાર વિરુદ્ધ આગળ આવ્યા છે અને સરકાર જોડે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તેમજ ઇન્દરવા માઇનોર કેનાલનું સારી ગુણવત્તાવાળું ફરીથી કામ કરવામાં આવે તેવી ગાંજીસર ગામના ખેડૂતોની પ્રબળ માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ભરત ઠાકોર, બંધવડ.
કેટલી વખત તમે રજૂઆત ક્યારથી કરો છો?
અમે સાહેબ 3 વર્ષથી તો રજૂઆત કરીએ છીએ. 15 દાડે, 20 દાડે, મહિને ઓફિસમાં જાય. એન્જિનિયર સાહેબ અહીંયા આવે, મહિનામાં એક વખત આવે. એક વખત આવે એટલે સાઈડમાં જોઈ અને જતા રહે. ઓફિસમાં જાય ત્યારે અમારો ફોન નંબર લઈ લે કે તમે અહીંયા હાજર રહેજો. તો હીરે અહીંયા આવે એટલે અમને કોઈ જાણ કરતા નથી. ખેડૂતને પૂછવાનું જ નહીં કે આમાં શું થાય છે. પછી કામ એમાં કશું થતું નથી. 2 દાડા આવી મજૂર કામ કરી અને જતા રહે. એટલે 15 દાડે પાછા આવે, અમે ઓફિસમાં જાય એટલે 15 દાડા પછી આવવાનું. એટલે વળી પાછું કામ થોડું ચાલુ કરવાનું. ખાલી અમને આશ્વાસન આલે એના આ 4 પર્વ થઈ ગયા. ગઈ સાલ મારે આખી સિઝન ફેલ ગઈ હતી, કોરું જીરું પડ્યું રહ્યું હતું. આ સાલ મેં નર્મદાના લેવાથી જીરું પહોંચ્યું તો આ છેલ્લા છેલ્લા 10 દાડાથી મેં જીરું બોરનું પૈસા બાપા કરી અને કરગરી અને બોરનું પાણી લઈને પાયું. અને એન્જિનિયર આવે તો કહે છે કે તમારા અઠવાડિયામાં કામ થઈ જાય. પછી ભાઈ કંત્રાટી આવે તો એમ કે તમારે 4 દાડામાં મેં સોલ્વ કરી દઈશ. સાહેબ, આ કોઈ માણસ જ નતું હોતું. અને એમને બધું તંત્ર આ તમારું પડ્યું છે. કાં તો અમને હા પાડો તો અમે નર્મદા આમાં તાચીને બેસીને, નકે ના પાડો કે આમાંથી થાય એમ જ નથી તો અમે કોઈક અમારી વ્યવસ્થા કરીએ.
આ કેનાલ જે તમારી માઇનોર છે એ કેનાલના કોન્ટ્રાક્ટર અને એ અધિકારીઓ કોણ છે એનું જરા તમે.
કેનાલના જે કોન્ટ્રાક્ટર છે ને એ કાં તો ભાઈ મહારાજ છે સંજય જોશી અને એન્જિનિયર સાહેબ છે કોઈક ચૌધરી છે, એ કેતુલ પટેલ કે એવું કાંઈક નામ છે. અમે અહીંયાનો મોબાઈલ નંબર નથી લીધો સાહેબ, પણ એ આટલું અમને જાણે છે. અને આવે ત્યારે ચારેક આવે છે મહિને, અમે ભાડા એમને દર્શન કરો અને આ લાઈનમાં છે અને જતા રહે. હવે એ અહીંયાનું શું કરે છે એ અમને ખબર કે સાહેબ પડતી નથી.
નામ શું છે તમારું?
મારું નામ ભગાભાઈ નાનજીભાઈ પ્રજાપતિ, ગામ ગાંજીસર, તાલુકો સાંતલપુર.
અને જિલ્લો પાટણ. હવે અમે સાહેબ આ શંકરભાઈ આવ્યા ને એટલે લીલામ ઘાલ્યા છે, એટલે અમારી કોઈ ફરિયાદ ના સાંભળે. નકે અમારો તાલુકો કાયમી પસાત જ છે. અમારે પીવા પાણી નહીં પણ નાવા પાણી સાહેબ નથી મળતું. આ તો પાટણમાં આવ્યા એટલે તમને એવું લાગે કે આ તો લીલો મલક થઈ ગયો. નકે અમારે અત્યારે પોઝિશન કેવી છે તે તમે આવીને જુઓ નજરે ત્યારે ખબર પડે.
નામ કાકા, શું નામ છે તમારું?
મારું નામ અર્જુનભાઈ રબારી.
હા, અર્જણભાઈ, તમે કેટલા સમયથી આની રજૂઆતો કરી રહ્યા છો અને તમારે કેવા કેવા નુકસાન થાય છે અને કોને કોને તમે રજૂઆત કરી?
છેલ્લા 6 વર્ષથી મારે આ લાઈન ક્લિયર છે, ક્લિયર છે એવું કહે છે, પણ લાઇનમાં પંચર કે એવું કરતા નથી. અને એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાથી થોડા ઘણું કામકાજ કરી અને દિવસો ઘટાવે છે. છેલ્લા 6 વર્ષથી આવું.
આ રજૂઆત કરી એમાં વારંવાર સાથે જતા હશો તો તમે જ્યારે કોન્ટ્રાક્ટરને એમને મળ્યા ત્યારે તમને કેવા જવાબો મળ્યા અને શું તમે એની વિશે કહેવા માંગો?
હવે સાહેબ, આમાં તો મેં જાય છે 4-5 વર્ષથી ધોળા છે અને એમ કહે છે કે કામ થઈ જાય છે, કાંઈ કામ કાંઈ થતું નથી. અને અમારું 4-5 વર્ષ આ જીરુની ખેતી ફેલ પડી છે અને તમે એમ કહો છો કે અમે ખેડૂતોને તમે એ ના બસ તમે સમજાવો એવું મને કહે છે. હવે એ ખેડૂત સમજાવે કે સાહેબ સમજાવે કે અમે સમજાવે, એમ આવી રીતે કે.
શું નામ છે બા તમારું?
મારું નામ ગણેશભાઈ લક્ષ્મણભાઈ ચૌધરી, ગામ ગાંજીસર.